સુરત જિલ્લાના મહુવાના સબ ડિવિઝન DGVCL બામણિયા ખાતે ફાયરોની બોટલો એક્સપાયરી વાળી જોવા મળી. મળતી માહિતી અનુસાર મહુવા તાલુકાના વાસ્કોઈ ગામે આવેલ DGVCLની બામણિયા સબ ડિવિઝનમાં ફાયરની બોટલોનો અભાવ સાથે એક્સપાયરી ડેટવાળી જૂના બોટલો જોવા મળ્યા હતા. હાલ દરેક તાલુકામાં ફાયરને લગતું ચેકિંગ ચાલી રહ્યું છે, ત્યારે મહુવા તાલુકાના તંત્રની બેદરકારી સામે આવી છે. મહુવા તાલુકાના સરકારી બાબુઓ પોતાની એસીવાળી ઓફિસમાંથી બહાર નીકળી ક્યારે ચેકિંગ હાથ ધરશે કે માત્ર કાગળ ઉપર જ કાર્યવાહી કરશે એવી લોકચર્ચા ચાલી રહી છે. વાત કરીએ તો મહુવા બામણિયા સબ ડિવિઝનની કચેરીમાં માત્ર બે જ ફાયર સેફ્ટીના સાધનો જોવા મળ્યા હતા, તે પણ કેટલા જૂના, કેટલા વર્ષોથી ફાયર સેફ્ટીને લઈ આ કચેરી દ્વારા જાગૃત નહીં રહેતા DGVCLમાં કોઈ અનહોની થાય તો જવાબદાર કોણ? શું તાલુકાના સરકારી બાબુઓ રાજકોટ જેવી અનહોની કે મહુવા યુકો બેંક જેવું થાય તેની રાહ જોઈ રહ્યા છે કે પછી તાત્કાલિક એક્શન લઈ કાર્યવાહી કરશે ખરી, એ હવે જોવાનું રહ્યું. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ, મહુવા.